આજ રોજ વડવાજડી ગ્રામમાં સ્મશાનની અંદર જયંતભાઈ પંડ્યાએ એક હજારને અગિયારમો આ પ્રોગ્રામ કરેલો છે અમારે ત્યાં પરિપૂર્ણ અત્યારે સાંજના બાર વાગે અમે અહીંયા ગામ લોકોને બે દિવસ અગાઉ જયંતભાઈ અમારા ચોરે આવી અને ગામ લોકોને અમે જાણ કરી હતી અને અમે એમાં પત્રિકા પણ બાટેલી હતી અને ગામ લોકોને ઉજાગર કરવા અંધશ્રદ્ધાની અંદરથી બહાર નીકળવા માટે એને પ્રોત્સાહિત કર્યા અને આજ રોજ અમે રાત્રે બાર વાગ્યા છે અમારે ત્યાં અત્યારે પાંચસો થી વધારે માણસો પણ એકત્રિત થયા છે અને જયંતભાઈએ અંધશ્રદ્ધાની અંદરથી બહાર નીકળવા માટેનું બધું એને કાવા દાવા જે કાંઈ કરે એ શીખવાડ્યા અને માણસોને સામે રાખવું અને માણસોને એને ઉજાગર કરવા માટે એને ઘણું બધું પ્રોત્સાહન પણ કર્યું છે તો આમાંથી બહાર નીકળવાનું કે ખોટે ખોટા ભુવા ભારાડીમાં પડવું નહીં દેશભરમાં કાળી ચૌદસની ભારત જન વિજ્ઞાન જાથાએ શાનદાર ઉજવણી કરી આખા દેશમાં એક હજાર દસ કાર્યક્રમો સ્મશાનમાં રાખવામાં આવેલા જેમાં સદીઓ જૂની માન્યતા છે એનું ખંડન કરવામાં આવ્યું છે મેલીવિદ્યાનો નાશ કરવામાં આવ્યો છે અગ્નિદા દેવાનો ભૂત પ્રયત્ન પિસા ડાકણ જેનું અસ્તિત્વ જ નથી તેનો ડર ભય કાઢવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કાળી અશુક કે ભારે દિવસ નથી તે માન્યતાને તોડી નાખવામાં આવેલી છે તિલાંજલિ આપવામાં આવી છે વિજ્ઞાન જાથાનો મુખ્ય ઉદ્દેશ છે કે જે કાળી ચૌદશની ખ્વાબ હતો ભય હતો તે ડરામણો બધો આખા દેશની અંદર લોકોએ સ્વયંભૂ જાગૃતિ કરી અને એનો નાશ કર્યો છે અગ્નિદાહ કર્યો છે અને તિલાંજલી અને છોટો આપ્યો છે વિજ્ઞાન જાથાનો પ્રયત્ન છે કે પૂરીવારને દૂર કરી અને પોતાનું ઘર છે એને સુખી સંપન્ન રહે તેવા પ્રયત્નો વિજ્ઞાન જથા કરી રહ્યા છે અને આજે વડવાજી ગામે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ કર્યો તેમાં વિદ્યાને અગ્નિધા આપવામાં આવ્યો લોકોએ વડા ભજીયા ખાધા લોકોએ નાસ્તો કર્યો અને લોકોએ નવ નવાંગતું વિચારને અમલીકરણ કરી અને અને આવનાર પેઢી છે એને ફાયદો થાય એનામાં શપથ લીધા છે એટલે અમે લોકોને અપીલ કરીએ છીએ કે એક કાળી ચૌદશ છે ભારે એક અશુભ દિવસ નથી અને જે જે ભયને ડર બતાવવામાં આવે છે તે દૂર કરવા આપણે સાથે મળીને પ્રયત્ન કરી અને આવા ખોટા રિવાજને દેશોટો આપીએ તેવી અપીલ કરવામાં આવે છે